પ્રયાગરાજમાં સંગમ ઘાટ પર મંગળવારે રાત્રે લગભગ 1:30 વાગ્યાના સુમારે નાસભાગ મચી જવા પામી હતી. દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 35થી 40 લોકોના મોતનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને 70થી વધુ લોકો ઘાયલ થયા છે. જોકે મૃત્યુ આંક વધી પણ શકે છે. જોકે મીડિયા રિપોર્ટ્સ અનુસાર પહેલા 14 મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મેડિકલ કોલેજમાં લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદમાં મેળા વિસ્તારમાંથી 8થી 10 જેટલી એમ્બ્યુલન્સમાં એક પછી એક મૃતદેહો લાવવામાં આવી રહ્યા હતા. વહીવટી તંત્રે દુર્ઘટનાના 14 કલાક પછી પણ મૃત્યુ આંક કે ઘાયલોની સંખ્યા વિશે કોઈ જ માહિતી આપી નથી. જોકે પીએમ મોદીએ મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે અને સીએમ યોગી આદિત્યનાથે લોકોને સંયમ જાળવા માટે અપીલ કરી છે. તેમણે કહ્યું છે કે ભક્તોએ ફક્ત સંગમમાં સ્નાન કરવાનું વિચારવું જોઈએ નહીં, ગંગા દરેક જગ્યાએ પવિત્ર જ છે, એટલે કે તેમણે જ્યાં પણ હોય ત્યાં ગંગા કિનારે સ્નાન કરવું જોઈએ. અને આ ઘટનાથી મહાકુંભ પર મૌની અમાસ ભારે રહી છે તેવું કહી શકાય.